જંબુસર નગરપાલિકા ખાતે નવા પ્રમુખની પ્રથમ જનરલ સભા યોજાઈ. જંબુસર નગરપાલિકા ખાતે નવા પ્રમુખના અધ્યક્ષ સ્થાને પ્રથમ જનરલ સભા યોજાઈ, જેમાં અમુક કામોના વિરોધ વચ્ચે બોર્ડ શાંતિપૂર્વક યોજાઈ હતી. જંબુસર નગરપાલિકાના નવા પ્રમુખ અમીષાબેન વિરેનભાઈ શાહ અધ્યક્ષ સ્થાને પ્રથમ જનરલ સભા પાલિકા ખાતે યોજાઈ હતી, જેમાં કુલ અઠ્યાવીસ સદસ્યો પૈકી છવ્વીસ સદસ્યો હાજર રહ્યા હતા. છાપામાં કુલ એકત્રીસ કામો એજન્ડા પર રહ્યા હતા, જેમાં ત્રિમાસિક હિસાબો મંજૂર કરવામાં, સફાઈ ઉપકર, આજીવન વાહન વેરા, કરવેરા વળતર આપવામાં, ગટરવેરા, પાણીવેરા, સ્ટ્રીટ લાઇટ વેરા, મિલકત મિલકત માલિક અને નામ ટ્રાન્સફર તથા નગરપાલિકાની માલિકીની જગ્યામાં દુકાન અને ભાડા અંગેના નિયમો, રખડતા ઢોર અંગે નિયંત્રણ અને ભૂગર્ભ ગટર યોજના વર્ક ઓર્ડર અને હુકમોનું કામ સહિત કામોનું હતા.
એટલે પહેલા તો આપણે જંબુસરમાં જે જે સુવિધાઓ આપો, પછી તમે વેરાની વાતો કરો.
ની અંદર મીટરો શહેરમાં નખાવો.
અઠ્ઠાવીસ ચાર બે હજાર ત્રેવીસ.
આજરોજ જંબુસર નગરપાલિકાની સામાન્ય સભા યોજાઈ હતી. તેમાં એકત્રીસ કામો એજન્ડા હતા. તેમાં વિપક્ષ દ્વારા અમુક કામોમાં વિરોધ કરવામાં આવ્યો હતો અને બાકીના કામો સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા. પ્રથમ બોર્ડ શાંતિપૂર્વક યોજાઈ તે બદલ તમામ સદસ્યોનો હું આભાર વ્યક્ત કરું છું. વંદે માતરમ, ભારત.